જય શ્રી કૃષ્ણ આપ સૌને. તો આજે આપણે આપણા માનસિક યોગ્યતા પરીક્ષાના ત્રીજા પ્રકારના પ્રશ્નો જોઈશું. આપ સૌને ખબર છે કે આમાં પ્રશ્ન 1થી 40 હોય છે અને આના કુલ ગુણ હોય છે 50. તો આપણો ત્રીજો પ્રકાર છે કે આકૃતિ પૂર્ણ કરો. તો આમાં તમને શું આપ્યું હશે કે એક ચોરસ હશે અને એના ચાર બરાબર ભાગ હશે, તેમાંથી જે ચોથો ભાગ હશે તે નહીં હોય, તો એ જ તમારે શોધવાનું છે કે જે પેલા ચાર પર્યાયો, ચાર આકૃતિ આપી હશે એમાંથી કયો ભાગ આની જોડે બંધ બેસતો છે. તો સૂચના શું છે કે આવા પ્રકારના પ્રશ્નમાં એક ચોરસના ચાર ભાગ કરેલા હોય છે, તે પૈકી ત્રણ ભાગમાં કેટલીક આકૃતિઓ નકશીકામ હોય છે. આ આકૃતિઓમાં નકશીમાં ચોક્કસ સુસંગતતા હોય છે. આનો જ આધાર લઈને ચોથા ભાગની આકૃતિમાં નકશીમાં શું હોવું જોઈએ તેનો ખ્યાલ આવી શકે છે. એટલે કે શું હશે, એક ચોરસના ચાર ભાગ હશે અને આમાં નકશીકામ હશે, તો એ જે નકશીઓ હશે એમાં ચોક્કસ સુસંગતતા હોય છે. એટલે કે કાં તો પહેલું અને બીજું છે તે એકબીજાના જલ પ્રતિબિંબ હોઈ શકે, કાં તો પહેલું અને ત્રીજું હોઈ શકે. આવી રીતે ચાર આકૃતિમાં સુસંગતતા હોય જ છે. તમારે એને ધ્યાનમાં લઈને એના આધારથી તમારે જે ચોથા ભાગની આકૃતિમાં કે જે નકશી છે એમાં શું હોવું જોઈએ તેનો તમને ખ્યાલ આવી જશે. તો આ પ્રશ્ન ઉકેલતી વખતે વિદ્યાર્થીએ ચોરસમાંના ભાગોના ક્રમાંક બાજુમાં દર્શાવેલ છે એ રીતે વિચાર કરવો. તો પહેલું શું છે કે જે સમસ્યા છે આકૃતિ, તેની ચારેય આકૃતિઓ નકશો સમાન હોઈ શકે. તો એટલે કે આ બધું હોઈ શકે. તો પહેલું શું હોઈ શકે કે ચારેય આકૃતિઓ સમાન હોઈ શકે. તમારે પહેલી, બીજી, ત્રીજી જોઈ લેવાની. જો એ ત્રણે ત્રણ સમાન હશે તો જે ચોથી હશે એ પણ સમાન હશે. તો તમારે એ રીતે ઉત્તર શોધી લેવાનો. બીજું શું છે કે સમસ્યા આકૃતિમાંના બે ભાગની નકશીઓ સમાન હોઈ શકે અને એને કારણે બાકીના બે ભાગમાંની આકૃતિઓ નકશીઓ સમાન હોવી જ જોઈએ. આવું પણ હોઈ શકે કે ત્રણમાંથી જે બે આકૃતિઓ છે, કોઈ પણ બે નકશી, તે સમાન હોઈ શકે. તો જો એ સમાન છે તો જે ત્રીજી આકૃતિ વધે છે તો એ ચોથી આકૃતિ એના સમાન હશે. તો તમારે એવી રીતે શોધી લેવાનું. બીજું શું છે કે સમસ્યા આકૃતિમાંના બે ભાગની આકૃતિઓ એકબીજીને દર્પણમાં મળતી પ્રતિમા પાણીમાં મળતું પ્રતિબિંબ હોઈ શકે, માટે બાકીના બે ભાગમાંની આકૃતિઓ એકબીજીને દર્પણમાં મળતી પ્રતિમા પાણીમાં મળતું પ્રતિબિંબ હોવું જ જોઈએ. એટલે કે શું કહેવા માંગે છે કે એવું પણ હોઈ શકે કે આ જે ત્રણ આકૃતિ આપી છે એમાંથી કોઈ બે એકબીજાનું જળ પ્રતિબિંબ હોઈ શકે, તો જે ત્રીજી જે વધી તે ચોથાનું હશે. તો એવી રીતે આપણે ઉત્તર શોધી લેવાનો. અથવા શું છે કે જે સમસ્યા આકૃતિમાંની પહેલા ભાગની નકશીઓને ઘડિયાળના કાંટાના ભ્રમણની દિશામાં કે વિરુદ્ધ દિશામાં ફેરવતા ક્રમ પ્રમાણે બીજા, ચોથા અને ત્રીજા ભાગની આકૃતિઓ નકશો મળી શકે. તો તમારે આવું જળ પ્રતિબિંબવાળું સમજ ના પડતી હોય તો તમે એવું પણ કરી શકો કે જે કોઈ પણ એક આકૃતિ લેવાની પહેલા ભાગની, તેને તમે વિરુદ્ધ ઘડિયાળના કાંટાના ભ્રમણની દિશામાં કે વિરુદ્ધ દિશામાં ફેરવશો તો ક્રમ પ્રમાણે ચારે ચાર આકૃતિઓ મળશે. જેમ કે એ પહેલી આકૃતિ આપી છે તો તમે એને આ ફેરવો તો એ કાં તો બીજી, ત્રીજી કાં તો ચોથી હશે. આમ ફેરવશો તો બીજી મળી જશે. એવી રીતે ચારે ચાર આકૃતિ મળી જશે. તો તમે એવી રીતે પણ શોધી શકો છો. ચોથું શું છે કે સમસ્યા આકૃતિમાંના દરેક ભાગની આકૃતિઓ નકશીઓ ભિન્ન હોવાને કારણે ચારેય ભાગ મળીને એક અલગ જ આર્ટ તૈયાર કરી શકે છે. એટલે એવું પણ હશે કે કદાચ એવું હોય કે ચારે ચાર અલગ અલગ છે, પણ જે ચોથા ભાગની હશે તે જ્યારે આપણે એને જોડીએ તો એક અલગ આરતી કે નવી આકૃતિ તૈયાર થઈ શકે છે. તો એવી રીતે પણ તમે એ જે ચારે ચાર છે તે ગોઠવીને મનમાં તમે વિચારી શકો છો કે કયો ઉત્તર સાચો હશે. તો આ તો આપણે પ્રશ્નો કરશું, હમણાં 6 પ્રશ્નો કરશું એટલે તમને ધ્યાનમાં આવી જશે. અને દરેક વિડીયોમાં કહ્યું છે એ પ્રમાણે એક પ્રકારના 4 પ્રશ્નો આવશે, તો આ પ્રકારમાં પણ 4 પ્રશ્નો આવશે. હવે શું છે કે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં લીટીની ડાબી બાજુએ એક કોયડા આકૃતિ આપવામાં આવી છે અને આ આકૃતિનો એક ભાગ અદૃશ્ય છે, જે ચોથો છે તે. જમણી બાજુએ તમને ABCD એમ 4 આકૃતિઓ આપી હશે, તમારે ધ્યાનથી જોવાનું છે અને આમાં કયો ઉત્તર બંધ બેસતો થાય છે જે આકૃતિને પૂરી કરી શકે તે ઉત્તર શોધવાનો, અને જે ઉત્તર પુસ્તિકા હશે તેમાં તમારે શું કરવાનું કે એનું જે વર્ણાક્ષર હશે એને ગાળું કરવાનું છે. તો ચાલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. તો આમાં જોઈએ તો આપણને એ ખબર પડે છે કે જે પહેલી અને ત્રીજી આકૃતિ છે તે એકબીજાનું જળ પ્રતિબિંબ છે. આપણે એને ઊંધી કરીશું તો એ જ આ જે ત્રીજી આકૃતિ છે તે પહેલી આકૃતિની જેમ દેખાશે. માની લો કે આકૃતિ છે, હવે એને તમે આ રીતે ફેરવી દેશો તો એ જ આકૃતિ મળશે જે ત્રીજી છે. અથવા તમે આ પહેલી આકૃતિની આગળ જે પ્રતિબિંબ, એનું પ્રતિબિંબ પાડો જળમાં તો એ ત્રીજી આકૃતિ મળશે. તો જે બીજી આકૃતિ છે એનું જળ પ્રતિબિંબ કયું હશે? ચોથી આકૃતિ. તો આપણે જોયું તો બીજી આકૃતિમાં શું છે? ગાઢું વર્તુળ ઉપર છે, ઝાંખું નીચે છે. તો આમાં શું હોવું જોઈએ? ગાઢું નીચે અને ઝાંખું ઉપર. તો એવી કઈ આકૃતિ છે? તો એવી સી અને ડી છે. હવે શું જોઈએ કે આના જે પેલું ત્રિકોણ છે જે અંદરના ચોરસને પૂરું કરી શકે તે ઉપર હોવું જોઈએ. તો એ શેમાં છે? સીમાં. તો આપણો ઉત્તર શું હશે? સી. તો જોઈ લઈએ આપણો ઉત્તર શું છે? સી. હવે આ જો આમાં જે ત્રણે ત્રણ ભાગ છે એમાં સમાન આકૃતિઓ છે. તો આપણે એક નિયમ એ પણ જોયો હતો કે જો ત્રણે ત્રણ સમાન હોય તો ચોથું પણ સમાન હશે. તો આની સમાન આકૃતિ કઈ છે? ડી. તો આપણો શું ઉત્તર હશે? ડી. તો આવી રીતે તમે બધું નિયમો ધ્યાનમાં રાખીને કે આકૃતિને બરાબર ધ્યાનથી જોઈને કરી શકો છો. તો હવે છે આ આકૃતિ. તો એમાં આપણે જોઈએ તો જે પહેલી આકૃતિ છે તે બીજી આકૃતિની જળ પ્રતિબિંબ છે. અથવા તમે જુઓ તો જે બીજી આકૃતિ છે, ત્રીજી આકૃતિની બી જળ પ્રતિબિંબ છે. તો આપણે પહેલી આકૃતિનું જળ પ્રતિબિંબ આમાં કયું દેખાય છે તે જોઈશું કે એક આવું અર્ધવર્તુળ જેવું હોવું જોઈએ, એટલે વર્તુળનો ચોથો ભાગ અને પાનના આકારનું આકૃતિ, તો એ તો છે જ નહીં. બીમાં છે એ જ, સીમાં તો ત્યાં સીધી લીટી છે, એવું તો કોઈ આકૃતિ નથી, અંદર આપણે વર્તુળ બનાવવાનું છે. ડી પણ નથી, કેમ કે એમાં ચોરસ છે. તો આપણે શું કરશું? આપણો ઉત્તર હશે બી. તો જોઈ લઈએ, તમે આવી રીતે કરી શકો છો. ચાર જ પ્રશ્નો હશે. તમને કદાચ પેપરમાં કશું ટીક ના કરવા દે, પણ તો પણ જો તમને ના જ સમજ પડે ને, તો તમે એમ હાથથી આમ કરીને કોઈ આકૃતિનો જે ચોથો ભાગ હોય એમ કરીને જોઈ લો કે આને બંધ કરીશું તો કેવો ભાગ બનશે અને એ આમાંથી છે કે નહીં, એવી રીતે પણ તમે જોઈ શકો છો. હવે છે આ પ્રશ્ન, જેમાં આપણે જોઈ શકીએ કે જે આ એ જ છે કે બીજી આકૃતિનું જળ પ્રતિબિંબ કયું છે, ત્રીજી આકૃતિ. તો પહેલી આકૃતિનું શું હશે? ચોથી આકૃતિ. તેમાં શું હોવું જોઈએ કે ત્રિકોણ છે તે નીચે હોવું જોઈએ અને જમણી બાજુ હોવું જોઈએ અને વચ્ચે જે બે લીટી હોવી જોઈએ જે ચોરસને પૂરું કરશે, તો એને ઉપર હશે ડાબી બાજુના ખૂણામાં, તો એ એકમાં જ છે, તે શું છે? એ. તો આપણો ઉત્તર હશે એ. તમે કરી શકો છો આવી રીતે, એટલું પણ અઘરું નથી. તમે ધ્યાનથી વિચારો, તમે જે ચોથો ભાગ જે આપ્યો છે તે આમ આંગળીથી આમ ફેરવી ફેરવીને જોઈ લો કે કયા આકાર કેવી રીતે આકૃતિ પૂરી થશે અને કયા ભાગમાં આવશે. ઓકે, તો હવે આમાં જોઈએ તો આમાં શું છે કે જે બીજી આકૃતિ છે તે ત્રીજી, જો પહેલી આકૃતિ છે તે બીજી આકૃતિનું જળ પ્રતિબિંબ છે આવી રીતે, કેમ કે એમાં તો જો ખૂણામાં આવું વર્તુળ, અર્ધવર્તુળ કે વર્તુળનો ચોથો ભાગ જે કહો તે રીતે આકૃતિ છે. પણ જ્યારે આપણે ત્રીજી આકૃતિ એટલે ચોથી આકૃતિમાં જોઈશું, ત્રીજી જ જે ભરેલી છે એમાં ત્રીજી અને જે પહેલી છે તે ખાલી છે, તો એ ત્યાં જોયો તો ત્યાં ચોરસ છે. તો આપણે જે પહેલી આકૃતિ જે ખાલી છે તેમાં શું હોવું જોઈએ? ખૂણામાં ચોરસ હોવું જોઈએ ઉપરની દિશામાં. તે કયા કયામાં છે? બી અને સીમાં. હવે શું જોઈએ કે જે અંદર છે તે જો જે ચોથી આકૃતિ છે ત્યાં વર્તુળ એટલે જે વર્તુળનો ચોથો ભાગ જે કહીએ તેવી આકૃતિ છે, તો આપણે એવી જ શોધવાની છે. તો એમાં એવું છે કારણ અને બીમાં તો ચોરસ છે, તો એ ખોટું છે. તો આપણે એ મળી ગયું છે. તો આપણો ઉત્તર શું હશે? ખોટી વાત. હવે આપણે બીજો પ્રશ્ન જોઈશું, જેમાં શું છે, પહેલી આકૃતિ ખાલી રાખવામાં આવી છે અને આપણે જોઈએ તો જે બીજી અને ત્રીજી આકૃતિ છે તે એકબીજાનું જળ પ્રતિબિંબ છે, જ્યારે ચોથી આકૃતિ અલગ છે. કેમ અલગ છે? કે એની અંદરની આકૃતિ પણ અલગ છે અને એના ખૂણામાં જે જમણી સાઈડનો નીચેનો ખૂણો છે તેમાં ચોરસ છે. તો આપણે એવી જ આકૃતિ શોધવાની છે જેના ડાબી સાઈડનો ઉપરનો ખૂણો તેમાં ચોરસ હશે. તો એ કયા કયામાં છે? બી અને સી.
હવે આપણે અંદરની સાઈડ, જમણી સાઈડ જે નીચેનો ખૂણો છે ત્યાં આપણને વર્તુળનો ચોથો ભાગ જે કહીએ તેવી આકૃતિઓ મળવી જોઈએ. તો બીમાં તો ચોરસ છે, જે આમાં નથી જોઈતું આપણને, તો કારણ કે જે આપણે ચોથી આકૃતિનું જળ પ્રતિબિંબ શોધીએ છીએ ત્યાં ચોરસ નથી અંદરની ભાગ. તો આપણો ઉત્તર શું હશે? સી. આપણો ઉત્તર શું છે? સી. આવી જ રીતે આકૃતિ છે જેમાં ત્રીજો ભાગ ખાલી રાખવામાં આવ્યો છે. તો હવે આમાં આપણે શું જોઈશું કે જે પહેલું અને બીજું છે તે એકબીજાનું જળ પ્રતિબિંબ છે, બીજું અને ત્રીજું પણ એકબીજાનું જળ પ્રતિબિંબ છે. તો અંદર તો આપણે એવી રીતે જોઈશું અને આમાં કશું અલગ નથી, જેમ આગળના પ્રશ્નમાં તો બધી આકૃતિ સમાન જ છે. તો આપણે એવી રીતે જોઈએ તો આપણે શું જોવા મળશે કે જે ડાબી સાઈડનો નીચેનો ખૂણો છે ત્યાં જે પેલી નાની આકૃતિ આપવામાં આવી છે તે હોવી જોઈએ, અને એક જ ભાગ છે, એક જ ત્રિકોણમાં છે, તો એ નીચેની સાઈડ ખાલી બીમાં જ છે. તો આપણો આ ઉત્તર ડાયરેક્ટ જ આપણને તરત જ મળી ગયો કે બી છે. કેમ? કારણ કે ડાબી સાઈડના નીચેના ખૂણામાં હોવી જોઈએ નાની આકૃતિ, તે ફક્ત બીમાં છે. તો આપણો ઉત્તર બી. તો અમુક પ્રશ્નો એવા હશે જેમાં તમારે વધારે વિચાર કરવાની જરૂર નહીં પડે. આ કદાચ બોલીને કહેવામાં કદાચ તમને થોડું અઘરું પણ લાગે, પણ તમે એકવાર જે અમે અસાઇનમેન્ટ આપીએ ને એને કરી જુઓ, અને મેં જે તમને આ પ્રશ્નો કરાવ્યા એની પીડીએફ પણ મળે છે, તો એ પણ કરી જુઓ, તમને સમજ પડી જશે. અને તો પણ ના પડે તો તમને અમે તમને કેટલી વાર કીધું જ છે કે જે વોટ્સએપ ગ્રુપ છે એમાં પૂછો, જે ડિસ્કશન ગ્રુપ બનાવ્યું છે, કાં તો આ નંબર પર સંપર્ક કરો. તો આ જ રીતે બધા પ્રશ્નો કરો અને ધ્યાનપૂર્વક કરો, અને આ જે આકૃતિ પૂર્ણ કરો એ એટલું અઘરું છે જ નહીં. આપણે નાનપણથી જ કરતા આવીએ છીએ કે આપણે પેજ પર પણ આવી રીતે કશું ચાર ફોલ્ડ કરીને એમાં કટ કરી અને ખોલીએ તો ચારે ચાર ભાગ મળીને એક સરસ મજાની આકૃતિ બને છે. તો એ જ આકૃતિ છે જે ચોરસનો આપણે ચાર ભાગ કર્યા છે, તો આપણે એક ભાગ શોધવાનો હોય છે પેલી ત્રણ આકૃતિ. તો તમે કરી શકો છો, બસ વિશ્વાસ રાખો પોતાના પર અને અભ્યાસ કરતા રહો. ખૂબ ખૂબ આભાર તમારો.